ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું, જે તમે જોઈજો મિત્રો. ચાલો તો આપણે રસોડાની અંદર પહોંચી ગયા છીએ, જેના માટે આજે આપણે રેસીપી બનાવવાની છે તેનું નામ છે ratalu puri. સરસ મજાનું આપણે જે રતાળું લાવ્યા છીએ મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું, 250 ગ્રામ જેટલું આપણે આજે રતાળું લાવ્યા છીએ. તેની આપણે સરસ મજાની રતાળા પૂરી બનાવવાની છે મિત્રો. તેમજ તેનું બેટર તૈયાર કરવા માટે આપણે ચણાનો બેસન પણ લીધેલો છે મિત્રો. તો ચાલો તમે પણ રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે રતાળા પૂરી એટલે કે રતાળાની સરસ મજાની સ્વાદિષ્ટ પૂરી બનતી હોય છે મિત્રો. તમે પણ આવી રતાળા પૂરી બનાવજો. ચાલો તો સૌપ્રથમ આપણે સરસ મજાનું તેના માટે બેટર તૈયાર કરી લઈએ અને આપણું રતાળાનું પણ સરસ રીતે કટિંગ કરી લઈએ મિત્રો, કારણ કે રતાળા પૂરીનો સ્વાદ ખૂબ જ અનેરો હોય છે મિત્રો. તમે ચોક્કસથી એકવાર રતાળા પૂરી બનાવીને આ રીતે ખાજો મિત્રો. ચાલો તો આપણે સૌપ્રથમ હવે રતાળાને કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાની જે આપણે આજે ratalu puri બનાવવાની છે તેના માટે રતાળું તેની સાલ ઉતારીને સરસ રીતે 2થી 3 પાણીથી તેને સાફ કરવાનું હોય છે મિત્રો, કારણ કે તેની અંદર ચિકાસ પણ હોય છે અને ધૂળનું પ્રમાણ પણ વધારે હોય છે મિત્રો. તો ચાલો એને સરસ રીતે સાલ ઉતારીને તેને 2-3 પાણીથી સાફ કરીને હવે તેનું આપણે કટિંગ કરી લઈએ, કે જેથી કરીને આપણને સરસ મજાની પૂરી તૈયાર થઈ શકે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે રતાળાને આ રીતે સરસ રીતે તેનું કટિંગ કરી લઈએ, કારણ કે બટેકાની જેમ જ તેની આપણે પૂરી બનાવવાની હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આ રીતે આપણે દરેક પૂરીને આ રીતે પહેલાં તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે આપણી આ રીત પત્તા રતાળા પૂરીની કટિંગ કરી લીધેલું છે. ત્યાર પછી આપણે હવે તેમાં તેલ ગરમ કરીને તૈયાર કરશું ત્યારે બતાવીશ. અત્યારે તો આપણે સૌપ્રથમ આ કટિંગ થઈ ગયું પછી તેનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો આપણે હવે રતાળુ પૂરીના બેટર તૈયાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે ચણાનો લોટ લીધેલો છે, એટલે કે બેસન છે ચણાનો, તેની અંદર એક ચમચી ચોખાનો બેસન પણ ઉમેરેલો છે મિત્રો, કે જેથી કરીને તેની સાથે તેલ બહુ ન રહે અને કોરા પડી જાય આપણી કોરી પડી જાય પૂરી. તો ચાલો આપણે હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. ત્યાર પછી એક ચમચી મરચું ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડીક હિંગ, એટલે કે એક ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું, તેમજ તેની અંદર આપણે જરૂરિયાત પ્રમાણે પાણી પણ ઉમેરવાનું છે મિત્રો, કારણ કે એક સાથે પાણી નાખવાનું નથી, કારણ કે આપણું બેટર ઢીલું થઈ જવાની શક્યતા રહેલી છે. ધીમે ધીમે પાણી ઉમેરતા જાઓ અને હલાવતા જાઓ કે જેથી કરીને લોટની ગંઠોડી પણ ના બને, નકર અંદરથી કોરો લોટ નીકળતો હોય છે મિત્રો. ધીમે ધીમે પાણી ઉમેરીને આપણે આ રીતે સરસ મજાનું આપણું બેટર તૈયાર કરવાનું હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ ગયેલું છે, તમે જોઈ રહ્યા છો. બસ આટલું જ આપણે બનાવવાનું છે બેટર, એટલે કે આવી રીતે બેટર તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે સરસ રીતે આપણું તેલ પણ ગરમ થઈ જવા આવ્યું છે. આપણે હવે સરસ મજાની પૂરી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું તેલ પણ આવી ગયું છે, આપણું બટર પણ તૈયાર છે, પૂરીનું કટિંગ પણ એટલે કે રતાળાનું કટિંગ પણ થઈ ગયેલું છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણે રતાળા પૂરી આપણી તૈયાર કરી લઈએ મિત્રો. તમે પણ મિત્રો આવી રીતે સરસ મજાની રતાળા પૂરી બનાવજો, કારણ કે રતાળા પૂરી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તેનો સ્વાદ પણ સરસ મજાનો આવતો હોય છે.
ધીમા તાપથી આપણે ratalu puri તૈયાર કરવાની છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ratalu puri તૈયાર થઈ રહી છે. એકદમ ધીમા તાપથી આપણે તૈયાર કરવાની છે. જેવો આપણો કલર સહેજ બદામી કલર બને એટલે આપણી પૂરી તૈયાર થઈ જશે, કારણ કે અંદર રતાળું હોવાથી તેને સડતા વાર લાગતી હોય છે મિત્રો. તો થોડીક વાર તેને આપણે આ રીતે તેલની અંદર સડવા દેવાના હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે બધી જ આપણી રતાળા પૂરી આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને થાળી તૈયાર કરીને પછી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના રતાળા પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, મોઢામાં પાણી પણ તમને આવતું હોય છે, મને પણ આવી રહ્યું છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસ રતાળા પૂરી બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની ઋતુમાં બટેકાની પૂરી કરતાં પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી રતાળા પૂરી તૈયાર થઈ ગઈ છે, કારણ કે તે બનાવવામાં પણ એકદમ સહેલી છે અને સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે. તેમાંથી આપણને વિટામિન પણ પૂરતા પૂરતા પ્રમાણમાં મળતા હોય છે મિત્રો. તો ચાલો આપણા બગીચાની અંદર બેસીને આજે આપણે સર્વ કરવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો ધૂપ પણ ખીલી રહ્યો છે, બગીચો પણ ખીલી રહ્યો છે અને સ્વાદમાં પણ ઉમેરો થઈ રહ્યો છે મિત્રો. તો ચાલો તમે પણ જમવા માટે પધારો. આપણી સરસ મજાની જે પૂરી ફૂલાઈને સરસ મજાની બની છે, જે તમે જોઈ રહ્યા છો, કારણ કે જોતાની સાથે જ આપણને મોઢાની અંદર પાણી આવી જતું હોય છે મિત્રો. તો સૌ પ્રથમ આપણે મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આપણે રતાળા પૂરી ખવડાવશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી બનાવજો.
ચાલો મિત્રો, તો આપણે આજે રતાળા પૂરી સાથે સરસ મજાનું જે દહીંની ચટણી બનાવેલી છે તેની સાથે સર્વ કરશું મિત્રો. તેમજ આપણે મરચાં પણ સાથે સર્વ કરવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તમે એકવાર જરૂરના જરૂર આવી રતાળા પૂરી બનાવજો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, તો હવે હું પણ સર્વ કરી લઉં, એટલે કે ખાઈ લઉં, જમી લઉં. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.